ભાભરના ખોડિયાર ગ્રુપ દ્વારા દુધવા ગામે રાશન કીટનું વિતરણ કરાયું. સરહદી સુઈગામ તાલુકામાં ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા બેટમાં ફેરવાઈ ગયા છે, જેથી ખેતી પાકોમાં મોટું નુકસાન થયેલ છે. તેમજ રસ્તાઓ પર પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયેલ છે. ભાભરથી સુઈગામ હાઈવે પર ત્રણ ફૂટથી વધારે પાણી ભરાઈ જતા ભાભર સુઈગામનો વાહન વ્યવહાર બંધ હાલતમાં છે. સુઈગામ વિસ્તારના કેટલાક ગામડાઓમાં રસ્તાઓમાં પાણી ભરાતા સંપર્ક તૂટી ગયેલ છે. સરકાર દ્વારા રાહત કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવેલ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ કેટલાક ગામડાઓમાં સરકારી તંત્ર પહોંચી શક્યું નથી. ત્યારે સેવાભાવી સંસ્થાઓ રાહત બચાવની કામગીરીમાં સહયોગ આપી રહ્યા છે. સુઈગામ તાલુકાના દુધવા ગામે લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા ઘરવખરી સહિત ખાવાની ચીજવસ્તુઓ બગડી જતા ભારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. ગામમાં પીવાના પાણીની વિકટ સમસ્યા છે. પાણી ભરાવાના કારણે પશુઓ મૃત્યુ પામ્યા છે તો ખેતરો બેટમાં ફેરવાઈ જતા ચોમાસુ ખેતી પાકોને મોટું નુકસાન થવા પામ્યું છે. તંત્રના અધિકારીઓ અહીં હજુ સુધી ક્યાંય દેખાયા નથી. ધીરજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે સુઈગામ તાલુકામાં અઢાર ઇંચ જેટલો વરસાદ થતાં દુધવા ગામના પ્રભુનગર, રાવળવાસ, રબારીવાસ અને ઠાકોરવાસના કેટલાક ઘરોમાં પાણી ભરાઈ જતા પરિસ્થિતિ વિકટ બની છે. લોકો ભૂખ્યા તરસા ટળવળી રહ્યા છે. તંત્ર દ્વારા જમવાની તેમજ લાઇટ, પાણી અને રાશન કીટની વ્યવસ્થા કરવામાં આવે જેથી લોકોને રાહત મળે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો દ્વારા ફૂડ પેકેટ અને બચાવ રાહત કામગીરી કરવામાં આવેલ છે. તેમજ ભાભરનું સેવાભાવી ખોડિયાર ગ્રુપ હિતેશભાઈ ઉર્ફે હીરાબા ઠક્કર અને રોહિતસિંહ રાઠોડ દ્વારા યુવાનોની ટીમ સાથે દુધવા ગામે બે દિવસથી ટ્રેક્ટર ભરીને રાશન કીટો તેમજ પીવાના પાણીનું વિતરણ કરવામાં આવેલ છે. ગામ લોકોએ ભાભરના સેવાભાવી લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
શું છે?
અમારા ગામની અંદર પાણી સુઈગામ તાલુકામાં લગભગ અઢાર ઓગણીસ ઇંચ જેવો વરસાદ છે. આમાં દુધવા લગભગ બે ચાર ગામોને બાદ કરતા પાંચમા નંબરે દુધવા છે અને પરિસ્થિતિ ઘણી વિકટ છે. અમારા અહીંથી પ્રભુનગર છે, તેની પરિસ્થિતિ હજી સંપર્ક વિહોણો છે. ચાર દિવસ ત્યાં એ લોકોને કોઈ આવવા જવા માટે રસ્તો નથી, એટલે એમના એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી અને ફૂડ પેકેટની સુવિધા કરવામાં આવેલી છે. એમ જોવા જઈએ તો એ લોકો વધુ પાણીમાં છે. સાથે સાથે આ નીચાણવાળો વિસ્તાર છે, ઠાકોરવાસ છે, રાવળવાસ છે, રબારીવાસ છે, આ લોકો નીચાણવાળા વિસ્તારમાં છે અને એ લોકો પણ પાણીની અંદર ફસાયેલા છે. ફસાયેલા મીન્સ કે ઘરની અંદર ચાર ચાર ફૂટ પાણી પડેલું છે. હાલ આપણે તમે જે કેમેરામાં જોઈ શકો છો, તો આ પાણીના લીધે એ લોકોએ ઘર છોડી અને બીજા કોઈ ઊંચાણવાળા વિસ્તારમાં જવું પડ્યું છે. જો તંત્ર દ્વારા આ લોકોને એક જગ્યાએ શિફ્ટ કરી અને એમના જમવાની વ્યવસ્થા કરવામાં આવે, પાણીની વ્યવસ્થા કરવામાં આવે, તો આ લોકોનું જીવન ધોરણમાં હાલ થોડુંક સારું રહી શકે. કારણ કે એ નાના બાળકો છે, લાઇટની પણ તકલીફ છે, સાથે લાઇટ નથી તો એના લીધે પાણી નથી મળતું, એટલે લાઇટ અને પાણીના લીધે લોકો હાલ હેરાન થઈ રહ્યા છે. તંત્ર દ્વારા પૂર ઝડપે લાઇટને પાણીનું કામ કરવામાં આવે તો આ લોકોનું જીવન થાય. અને આ બીજું કે આમને જરૂરી સહાય, કીટ, ફૂડ પેકેટ આપવામાં આવે તો હાલ ઘરમાં બનાવવું તો બહુ મુશ્કેલ છે અને ચાર દિવસ થઈ ગયા એટલે આપણે જાણી શકીએ કે લોટ કે આવી બધી હાલ રાશન પૂરતું ના હોઈ શકે, એટલે આમને હાલ પૂરતી કોઈક ઔપચારિક ત્રણ ચાર દિવસ માટે વ્યવસ્થા થાય એવી અમારે તંત્ર આગળ માગણી છે.
શું નામ તમારું?
ધીરજસિંહ ચૌહાણ, દુધવા.
દિનેશભાઈ નાગજીભાઈ, ગામ દુધવા.
ઓકે. હમ
અમારે ગામની અંદર ત્રણ દિવસથી પાણી પ્રવેશી ચૂક્યું છે અને અહીંયા પાણી વધારે ને વધારે આવતું જાય છે અને જે ભાભર દ્વારા અમને કીટ સહાય મળેલી છે અને તંત્ર દ્વારા હજી સુધી કંઈ લાંબી મદદ મળી છે નહીં અમને. અને હાલ લાઇટ હવે ત્રણ દિવસથી થોડી લાઇટ આજે આવી છે અને હાલ અમને એમ કે તંત્ર દ્વારા થોડીક સેવા મળે તો સારું જ.
અત્યારે કયો વિસ્તાર પાણીના ડૂબમાં છે હાલ?
જે આ ઠાકોરવાસ છે તે પૂરેપૂરો હાલ પાણીની અંદર ગરકાવ છે અને બીજો ઉપરલો વાસ છે ત્યાં તો હજી પાણી પહોંચ્યું છે નહીં.
હમ. હાલ પરિસ્થિતિ કેવી છે તમારી લોકોની વ્યવસ્થા?
પરિસ્થિતિ હાલ તો વિકટ પરિસ્થિતિ છે.
અંદર ઘરોમાં પાણી ભરાઈ ગયેલ છે, તેમજ પાણી લાઇટ પાણીની પણ સુવિધા હજી સુધી થઈ નથી, તો શું કહેશો આ બાબતે?
અમારા ગામની અંદર પાણી ભરાઈ રહ્યું છે, લાઇટ અને પાણીની કોઈ સુવિધા થઈ નથી. એ બદલ અમને કોઈ સહાય મળે એ બદલ ખૂબ ખૂબ હું માફી ચાહું છું. અને ભાભરથી રોહિતસિંહ અને હીરાબા દ્વારા અમને કીટ સહાય મળી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
હમ. વધુમાં તમે તંત્ર પાસે શું માગ કરવા માંગો છો?
તંત્ર પાસે અમે માગ કરવા માગીએ છીએ કે લાઇટની અને પાણીની અમને સુવિધા કરી આપે.